નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. નવા વર્ષથી નવો ઝટકો, જાણો હવે કેટલા રૂપિયામાં બનશે પ્લાસ્ટિકનું આધાર કાર્ડ. યુડીઆઈએ જાહેર કર્યા નવા લાભ. તો 1 જાન્યુઆરી 2026થી ટકાઉ ખિસ્સા કદના આધાર પીવીસી કાર્ડનો ઓર્ડર આપનાર નાગરિકોને કિંમતમાં ફેરફાર જોવા મળશે. Unique Identification Authority of India સત્તાવાર રીતે સર્વિસ ચાર્જ 50થી વધારીને 75 કર્યો છે. આ સુધારેલી ફીમાં સત્તાવાર my Aadhaar portal અથવા તો મા આધાર મોબાઈલ એપ્લિકેશન દ્વારા આપવામાં આવેલા તમામ ઓર્ડર લાગુ કર અને સ્પીડ પોસ્ટ ડિલિવરી ચાર્જનો સમાવેશ થાય છે. તો 2020માં પીવીસી કાર્ડ સેવા મૂળ રૂપે શરૂ કરવામાં આવી હતી, ત્યારથી આ અપડેટ પ્રથમ ભાવ ગોઠવણ છે. એક નિવેદનમાં યુડીઆઈએ સમજાવ્યું હતું કે ઉત્પાદન સામગ્રી, પ્રિન્ટિંગ અને સુરક્ષિત ડિલિવરી અને સંબંધિત લોજિસ્ટિક વધના ખર્ચાના કારણે ફી માળખાની સમીક્ષા જરૂરી છે. ઓથોરિટીનો હેતુ વધેલા ઓપરેશન અને ખર્ચને વધારી લઈ ઉચ્ચ સ્તરની સેવા અને સુરક્ષા જાળવવાનો છે. જ્યારે આધાર પીવીસી કાર્ડ કાગળનો પત્ર એક મજબૂત અને કોસ્ટ વિકલ્પ રહે છે, સમાન કાનૂની માન્યતા ધરાવે છે, ત્યારે તેની ડિઝાઇન નોંધપાત્ર ફેરફાર થયો છે. યુડીઆઈના પરિપત્ર મુજબ કાર્ડ્સ અને અગાઉના દર્શાવેલ આવેલ હોલમાર્ક બંધ કરવામાં આવે છે. હોલોગ્રામ દૂર કરવા છતાં કાર્ડ ઘણી અદ્યતન સુરક્ષા સુવિધાઓને પ્રદાન કરવાનું ચાલુ રાખે તેમાં સામેલ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.